નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી અંતર્ગત સાતમો વિડીયો આપણો. લાસ્ટ ટાઈમ આપણે ચેપ્ટર નંબર 3 સુધીનું કાર્ય પૂર્ણ કર્યું હતું, તો હવે આજના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 4થી શરૂઆત કરીશું. ચેપ્ટર નંબર 4 છે ભાગીદારી પેઢીનું પુનઃગઠન. એટલે કે ભાગીદારી પેઢીમાં જ્યારે કોઈ પણ મૂળભૂત ફેરફારો થાય છે તો તેની હિસાબી અસર આપણે ધંધાના ચોપડે કેવી રીતે આપવાની છે એ આપણે આ ચેપ્ટરમાં શીખવાનું છે. ગુણભાર છે 6 માર્ક્સ, એટલે બોર્ડમાં આપણે 6 માર્ક્સના દાખલા અને થિયરી આની અંદરથી આપણે શીખવાના છે. હવે મોટામાં મોટો ફાયદો એ છે કે આ ચેપ્ટરનું ગુણભાર ભલે 6 માર્ક્સનો છે, પણ આગળ ચેપ્ટર નંબર 5 અને 6 કે જે બહુ મોટા ચેપ્ટર્સ છે, તો એની અંદર આવતો 50% હિસ્સો આપણે આ ચેપ્ટરમાંથી જ શીખી જવાનો છે. એટલે એમ કહી શકાય કે આ ચેપ્ટર ભલે 6 માર્ક્સનું રહ્યું, પણ આપણે લગભગ 15થી 20 માર્ક્સ આપણે આની અંદરથી કવર કરવાના છે અને બહુ જ ઇઝી અને દરેક વિદ્યાર્થી સરળતાથી સમજી શકે તેવા મુદ્દાની અંદર આવરી લેવામાં આવ્યા છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે ભાગીદારીમાં ફેરફાર કયા કયા કારણોસર થાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે ભાગીદારીમાં ફેરફારના કારણો, તેમાં ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર કરવામાં આવે. મિત્રો, તમે સમજો છો કે આજે આપણે કોઈ ભાગીદારી શરૂ કરીએ છીએ તો આજની કન્ડિશનને ધ્યાનમાં લઈ અને આપણે ચોક્કસ પ્રમાણ, નફા નુકસાનની વહેંચણી કેવી રીતે કરવી, બધા જ પરિબળો આપણે નક્કી કરીએ છીએ. પણ જેમ જેમ સમય જાય છે તેમ દરેક વખતે એની એ જ પરિસ્થિતિ રહેતી નથી. એટલે ભવિષ્યમાં ક્યારેક આપણે શું કરવું પડે છે? ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ બદલવું પડે છે. તો આ ચેપ્ટરમાં આપણે આ મુદ્દાને હવે કવર કરીશું. ત્યાર પછી આવે છે ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારનો પ્રવેશ. તો નવા ભાગીદારનો પ્રવેશ કરવામાં આપવામાં આવે તો એ પણ એક ભાગીદારીનું પુનર્ગઠન જ છે, જેના વિશે આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં શિક્ષા કરીશું. ત્યાર પછી ભાગીદારી પેઢીમાંથી ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ.
કદાચ કોઈ ભાગીદાર હવે ભવિષ્યમાં ભાગીદાર તરીકે રહેવા માંગતો નથી અથવા તો કોઈ ભાગીદારનું અવસાન થાય છે, તો એવા સંજોગોમાં પણ આપણે પુનર્ગઠન કરવું પડે છે, જે આપણે એના પછીના છઠ્ઠા ચેપ્ટરમાં શીખીશું. ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં ફેરફાર કેવી રીતે કરી શકાય? તો જ્યારે કોઈ ભાગીદાર કે જે પેઢીનું સંચાલન કરતો હોય તો તેની નાદુરસ્તી કે અંગત કારણસર ભવિષ્યમાં ધંધાનું સંચાલન કરી શકે તેમ ન હોય. તમે સમજી શકો છો મિત્રો કે જ્યારે કોઈ ભાગીદાર પેઢીનું સંચાલન કરતો હોય એટલે ધંધા માટે સૌથી અગત્યનો વ્યક્તિ હોય, અને હવે જો એ ભવિષ્યમાં ધંધો નથી સંભાળી શકતો અને એના સ્થાને આપણે કોઈ નવા વ્યક્તિને દાખલ કરવો પડે તો આપણે ધંધામાં બહુ જ મોટા ફેરફાર કરવા પડે છે. બીજું છે, ધંધા માટે પૂરતો સમય ફાળવી શકે તેમ ન હોય, બરાબર? એટલે કે કોઈ વ્યક્તિ એવો હોય કે જે ધંધાને પૂરતો સમય નથી આપી શકતો. જૂનો કોઈ ભાગીદાર નિવૃત્ત થાય અથવા તો કોઈ ભાગીદારનું અવસાન થાય અને નવા ભાગીદારને પ્રવેશ આપવામાં આવે, તો આ બધા કારણોસર આપણે ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં ફેરફાર કરવો પડે છે. હવે આ ચેપ્ટરનો સૌથી અગત્યનો પોઈન્ટ કે જ્યારે ભાગીદારી પેઢીમાં ફેરફાર થાય છે, એટલે કે ભાગીદારો નફા નુકસાનનું પ્રમાણ બદલે છે, ત્યારે શું પરિસ્થિતિ ઉદ્ભવે છે? તો સૌથી પહેલા આપણે ત્યાગનું પ્રમાણ એટલે કે સેક્રિફાઈસ રેશિયો શોધવો પડે છે. તમે સમજી શકો છો કે દાખલા તરીકે સમજો કે તમે ઘરે જમવા બેઠા હો અને અચાનક જ કોઈ ગેસ્ટ આવી જાય અને જમવાનું લિમિટેડ બનાવેલું હોય તો શું થાય? તો એવા સંજોગોમાં આપણે શું કરીએ છીએ કે ભાઈ આપણા ભાગમાંથી થોડો ભાગ બચાવી દઈએ છીએ, તો એને કહેવામાં આવે છે ભાગીદારનો ત્યાગ, બરાબર? તો અહીંયા પણ શું થશે કે જ્યારે કોઈ ભાગીદારને વધારે ભાગ આપવાનો છે અથવા તો કોઈ નવો ભાગીદાર દાખલ થાય છે અને ભાગ આપવાનો છે, તો જે જૂના ભાગીદારો છે એમને પોતાને મળતો જે નફાનો ભાગ છે એમાં શું કરશે? ઘટાડો કરશે. તો આ શોધવા માટેનું એક સરળ સૂત્ર છે કે ભાગીદારે કરેલ ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. અને બીજું સૂત્ર આવે છે લાભનું પ્રમાણ, કે જેને આપણે ગેઇનિંગ રેશિયો કહીએ છીએ. તો ઘણીવાર એવું બને છે કે જ્યારે કોઈ નફો નુકસાન ભાગીદારો વચ્ચે વહેંચવાનો છે અને એમાંથી કોઈ ભાગીદાર નિવૃત્ત થઈ જાય છે, કોઈ ભાગીદારનું અવસાન થઈ જાય છે અથવા તો કોઈ ભાગીદારનો ભાગ ઘટી જાય છે, તો એવા સંજોગોમાં જે ચાલુ ભાગીદારો છે એમને શું થાય છે? લાભ થાય છે. તો એ લાભનું સૂત્ર છે ભાગીદારને મળેલ લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. તો આ ચેપ્ટરમાં આપણે આ બે સૂત્રો ખાસ ધ્યાન રાખવાના છે કે ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ અને લાભનું પ્રમાણ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ.
હવે એક ઉદાહરણથી આપણે સમજીએ તો આપણને જલ્દી ખ્યાલ આવી જશે. તો પહેલા વાત કરીએ કે અહીંયા ત્રણ ભાગીદારો છે, ભાવેશ, વિપુલ અને હિરલ. એમનું નફા નુકસાનનું જૂનું પ્રમાણ આપેલું છે 2:2:1. તો તમે જુઓ કે 2, 2 અને 1 એટલે ટોટલ કેટલા થશે? 5. અને હવે એ જ ભાગીદારો નફા નુકસાનનું પ્રમાણ બદલીને કેટલું નક્કી કરે છે? 3:2:1, એટલે ટોટલ ભાગ કેટલા થશે? 6. તો હવે આપણે ભાગીદારોએ કરેલ ત્યાગ શોધવો છે, તો એમના જૂના ભાગમાંથી નવો ભાગ આપણે શું કરવો પડે? માઇનસ કરવો પડે. તો પહેલા આપણે ભાવેશનું પ્રમાણ શોધવું છે, તો જોવાનું કે ભાવેશનો જૂનો ભાગ કેટલો છે? તો ભાવેશનો જૂનો ભાગ છે 2/5. એમાંથી આપણે નવો ભાગ એટલે કે 3/5 માઇનસ કરવાનો છે. તો આ 2/5માંથી 3/5 માઇનસ કરીશું આપણે, તો બરાબર આપણે જવાબ શોધવો છે. તો હવે શું કરીશું? તો અહીંયા જુઓ કે બંનેના છેદ કેવા છે? સરખા છે. તો અહીંયા છેદમાં આપણે કેટલા મૂકીશું? 5. અને 2માંથી 5 જાય તો શું જવાબ આવશે? -1. બરાબર. જ્યારે પણ આપણે ત્યાગનું પ્રમાણ શોધ્યું છે અને જવાબ -1 આવે છે, તો આપણે એને શું કહીશું? લાભ કહીશું. બરાબર. તો આ જ રીતે દરેક ભાગીદારનું આપણે પ્રમાણ શોધવાનું હોય છે, જેમાં એમનો જૂનો ભાગ હોય એમાંથી નવો ભાગ શું કરવાનો છે? માઇનસ કરવાનો છે. તો આ રીતે, સોરી વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા છેદમાં 6 આવશે, બરાબર? 3 જેમ 2 જેમ 1 છે, 6 આવશે. તો 6 આવશે તો 6 અને 5નો લસા આપણે લેવો પડશે. તો ફરી એકવાર આપણે જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, કે ભાવેશ જે છે, ભાવેશનું જૂનું પ્રમાણ 2/5 છે, જ્યારે નવો ભાગ એનો કેટલો છે? 3/6 છે. તો અહીંયા 6 અને 5, તો 6 અને 5નો લસા લઈએ છીએ તો એ લસા કેટલો આવે છે? 30. તમે અહીંયા ચોકડી ગુણાકારનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા 12 માઇનસ 15 બરાબર -3/30. આ રીતે આપણે એનો લાભ પ્રાપ્ત કરીશું. તો કોઈ પણ સૂત્ર મૂકીએ તો એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે ચોકડી ગુણાકાર દ્વારા પણ ગણતરી કરી શકો છો અથવા તો લસા લઈને પણ ગણતરી કરી શકો છો. પણ જો લસા લેશો તો તમારા જવાબની એક્યુરસી વધારે સારી રહેશે. ત્યાર પછી લાભનું પ્રમાણ. લાભનું પ્રમાણ શોધવા માટે આપણે શું કરીશું? તો નવા ભાગમાંથી જૂનો ભાગ આપણે શું કરવાનો છે? માઇનસ. તો અહીંયા તમે જુઓ કે ધ્યેયનો નવો ભાગ કેટલો છે? તો 1:3:3 એટલે કે 1/7. તો એમાંથી એનો જૂનો ભાગ કેટલો છે? 1/3.
લસા આવશે 21, 3 માઇનસ 7 બરાબર -4 અપોન 21. તો અહીંયા આવી જશે ત્યાગ. તો આપણે યાદ રાખવાનું છે મિત્રો કે જ્યારે પણ આપણે ત્યાગનું પ્રમાણ અથવા તો લાભનું પ્રમાણ શોધીએ છીએ ત્યારે જો જવાબ ધન આવે છે, બરાબર, એટલે કે પૂર્ણાંક આવે છે, ધન પૂર્ણાંક આવે છે, તો આપણે જે સૂત્ર મૂક્યું છે એ જ જવાબ, એટલે કે લાભ મૂક્યો હોય તો લાભ અને ત્યાગ મૂક્યો હોય તો ત્યાગ. પણ જો જવાબ ઋણ આવે છે તો આપણે એનો વિરુદ્ધ જવાબ લખવાનો છે. હવે નવો મુદ્દો જોઈએ તો ભાગીદારી પેઢીની મિલકતો અને દેવાનું પુનઃમૂલ્યાંકન. વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ છો કે જ્યારે ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થાય છે ત્યારે જૂની ભાગીદારીનો શું થાય છે? અંત આવે છે અને એ દિવસે એક નવી ભાગીદારીની શરૂઆત થાય છે. તો આ નવી ભાગીદારીની શરૂઆત થાય છે તો આપણે શું કરવું પડે? તો પેઢીના ચોપડે જેટલી પણ મિલકતો દર્શાવેલી છે, જેટલા પણ દેવા દર્શાવેલા છે, એનું આપણે શું કરવું પડે? પુનઃ મૂલ્યાંકન કરવું પડે. તો સૌથી પહેલા આપણે પુનઃ મૂલ્યાંકનની હિસાબી અસર ધંધાના ચોપડે નોંધવી પડશે. તો પુનઃ મૂલ્યાંકનની હિસાબી અસર આપવા માટે આપણે જોઈશું તો મિલકત અને લેણામાં વધારો થયો હોય તો એને શું કહેવાય? નફો થયો કહેવાય. જ્યારે કોઈ મિલકતની કિંમત વધે છે અથવા તો કોઈ લેણું વધે છે તો એના કારણે પેઢીની મિલકતોમાં વધારો થાય છે, તો એના કારણે ધંધાની મિલકતો વધે છે, તો આપણે એને પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરીશું? જમા કરીશું. ત્યાર પછી મિલકત લેણામાં જો ઘટાડો થાય છે તો મિલકત લેણામાં જો ઘટાડો થાય તો એ શું કહેવાય? નુકસાન કહેવાય. અને નુકસાન કહેવાય તો આપણે એને પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરીશું? ઉધાર કરીશું. એનાથી ઊંધું દેવા કે જોગવાઈમાં વધારો થાય તો જો આપણા ધંધાનું કોઈ દેવું વધે છે અથવા તો જોગવાઈમાં વધારો થાય છે તો આપણું શું થાય છે? નુકસાન થાય છે. અને નુકસાન થાય છે માટે આપણે શું કરવું પડે? પુનઃ મૂલ્યાંકન ખાતું ઉધાર કરવું પડે. અને જો દેવા કે જોગવાઈમાં ઘટાડો થાય છે તો આપણું દેવું ઘટે છે તો આપણને શું થશે? ફાયદો થશે. અને ફાયદો થશે તો પુનઃ મૂલ્યાંકન ખાતું શું થશે? જમા થશે. સાથે સાથે આપણે ધ્યાન રાખવાનું છે કે ઘણીવાર આપણે ચોપડે નહીં નોંધેલ મિલકતો અને દેવાની પણ અસર આપવાની હોય છે. તો જો નહીં નોંધેલ મિલકતો ધંધામાં આવે છે તો ધંધાને મિલકતો પ્રાપ્ત થાય છે એટલે ધંધાને નફો થાય, તો પુનઃ મૂલ્યાંકન ખાતું શું કરવું પડે? જમા કરવું પડે. અને જો દેવા લાવીએ છીએ તો ધંધાને શું થાય છે? નુકસાન થાય છે, તો આપણે શું કરવું પડે? પુનઃ મૂલ્યાંકન ખાતું ઉધાર કરવું પડે. તો આટલા મુદ્દા યાદ રાખશો એટલે તમને પુનઃ મૂલ્યાંકનના બધા જ મુદ્દા ખ્યાલ આવી જશે, જેનો ફાયદો તમને આ ચેપ્ટરમાં તો થશે જ, સાથે સાથે ચેપ્ટર નંબર 5 ભાગીદારનો પ્રવેશ અને ચેપ્ટર નંબર 6 ભાગીદારની નિવૃત્તિમાં પણ આના જ મુદ્દા આવે છે, તો ત્યાં પણ આપણે એનો ફાયદો લઈ શકશો.
ત્યાર પછી આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવીએ છીએ, તો ખાસ ધ્યાન રાખવાનું છે કે પુનઃ મૂલ્યાંકન ખાતું જે છે એમાં ઉધાર બાજુ પેઢીના ખર્ચ કે નુકસાન આવે છે અને જમા બાજુ પેઢીની આવક આવે છે. તો જે આપણે આમનો તો હમણાં જોઈ ગયા, જે વ્યવહારો આપણે જોઈ ગયા એમાં આપણે જોયું કે મિલકતની કિંમતમાં ઘટાડો થાય, તો મિલકતની કિંમતમાં ઘટાડો થયો તો એનાથી આપણું શું થાય છે? નુકસાન. ગાલખાદ અનામત રાખીએ છીએ તો એનાથી પણ આપણું શું થાય છે? નુકસાન. દેવાદારો પર વટાવ અનામત, દેવામાં વધારો, ચૂકવવાના બાકી દેવા, આ બધાથી આપણું નુકસાન થાય છે. તો આપણે એને ક્યાં નોંધીશું? પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ નોંધીશું. અને એની સામે જ્યારે મિલકતની કિંમત વધે છે, જ્યારે દેવાની કિંમત ઘટે છે, નવી કોઈ મિલકત ધંધામાં લાવવામાં આવે છે, અગાઉથી કોઈ ચૂકવેલ ખર્ચ નોંધીએ છીએ, તો આવા સંજોગોમાં ધંધાની નફાકારકતામાં વધારો થાય છે, તો આપણે એને પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ નોંધીશું. છેલ્લે પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરીશું. જો જમા બાજુનું ટોટલ વધારે થાય છે, ઉધાર બાજુ ડિફરન્ટ આવે છે, તો એને કહેવાય પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો, જે આપણે પછી ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતે લઈ જઈએ છીએ. પણ જો કોઈ વાર ઉધાર બાજુનું ટોટલ વધારે થાય અને જમા બાજુ ડિફરન્ટ આવે છે, તો એને આપણે કહીએ છીએ પુનઃમૂલ્યાંકન ખાતાની ખોટ. તો એને આપણે પાછી મૂડી કે ચાલુ ખાતામાં કઈ બાજુ લઈ જઈશું? ઉધાર બાજુ. ત્યાર પછી અનામતો. તો આપણે પેઢીના ચોપડે જેટલી પણ અનામતો આપેલી હોય તો આપણને ખ્યાલ છે કે જો નફા નુકસાન ખાતાનો નફો હોય તો એની કઈ બાકી હોય? જમા બાકી હોય. સામાન્ય અનામત છે, મૂડી અનામત, અનામત ભંડોળ, આકસ્મિક અનામત, કારીગર અકસ્માત વળતર ભંડોળ, રોકાણ વધઘટ અનામત, આ બધી અનામતો છે એટલે એની કઈ બાકી હોય? જમા બાકી હોય. તો હંમેશા જે જમા બાકી આપેલી છે એને આપણે શું કરવું પડે? એનું ખાતું બંધ કરવું છે આપણે, તો એને ઉધાર કરી અને ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે એમના જૂના પ્રમાણમાં આપણે વહેંચી દઈશું. જો કોઈ એકત્રિત ખોટ છે અથવા તો જાહેરાત ઝુંબેશ ખર્ચ કે સંશોધન વિકાસ ખર્ચ જેવી અવાસ્તવિક મિલકતો છે, જેની કઈ બાકી હોય છે? ઉધાર બાકી, તો આપણે એને જમા કરીશું અને ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતે શું કરીશું? ઉધાર. એ પણ આપણે એમના કયા પ્રમાણમાં કરીશું? જૂના પ્રમાણમાં. તો આ રીતે હિસાબી અસર આપવાથી આપણા ભાગીદારી પેઢીના પુનર્ગઠનના બધા જ હિસાબો પૂર્ણ રીતે આપણે કરી શકીશું. આ ચેપ્ટર્સના કેટલાક ઉદાહરણ તમારી સામે અને અગત્યના દાખલા મૂક્યા છે. તમે ચોક્કસથી એનું પુનરાવર્તન કરી લેશો તો મોટા ભાગના જે ટોપિક્સ આ ચેપ્ટરમાંથી આપણે શીખવાના છે એ બધા જ ટોપિક્સ તમે આની અંદરથી ઇઝીલી કવર કરી શકશો, બરાબર? તો અહીંયા આપણું આ ચેપ્ટર નંબર 4 પૂર્ણ થાય છે. ફરીથી આગળ નેક્સ્ટ ચેપ્ટર નંબર 5 સાથે મળીશું, પરંતુ આપણો અહીંયા વિડીયો પૂર્ણ થતો નથી. તમારા આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે ભાગવદ્ ગીતાનો એક શ્લોક આ વિડીયો પછી તરત જ રજૂ થશે, જેને ચોક્કસથી નિહાળજો અને તેનું ગહન અધ્યયન કરશો તો તેનાથી ચોક્કસ તમને ફાયદો થશે. અસ્તુ.